મહુવા શહેરમાં લોંગડી ટોલ પ્લાઝાને લઈ આજરોજ કોંગ્રેસ અને સામાજિક કાર્યકરો દ્વારા નેશનલ હાઈવે ચક્કાજામ કરવામાં આવ્યો. આ બાબત વિસ્તારથી વાત કરીએ તો લોંગડી ટોલ પ્લાઝામાં વીસ કિલોમીટરના અંતરે આવેલ મહુવા વાસીઓને ફ્રી પાસ કાઢવાની અગાઉ મહુવા કોંગ્રેસ અને ખેડૂત અગ્રણી ભરતસિંહ વાળા દ્વારા લેખિત અને મૌખિક આવેદનપત્રો પાઠવ્યા હતા, પરંતુ આજ દિન સુધી કોઈ પણ જાતનું પરિણામ ન આવતા જે કોંગ્રેસના કાર્યકરો, વાહન એસોસિએશનના આગેવાનો સહિતનાઓએ મહુવા આરામગૃહ ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તમામ આગેવાનો દ્વારા મહુવાથી પસાર થતો ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર જઈ ટ્રક આડા કરી ચક્કાજામ કરવામાં આવ્યો હતો, જેથી ટ્રાફિક જામ સર્જાયો હતો. જેને લઈ મહુવા પોલીસ દ્વારા ઘટના સ્થળ પર જઈ તમામ કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનોની અટકાયત કરીને ટ્રાફિક ખુલ્લું કરવામાં આવ્યું હતું. આ બાબતે ખેડૂત અગ્રણી ભરતસિંહ વાળાએ વધુમાં જણાવ્યું હતું કે વહેલી તકે આ પ્રશ્નનું નિવારણ નહીં આવે તો આગામી દિવસોમાં પણ ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે અમારા આંદોલન કરતા વીસ જેટલા આગેવાનોને પોલીસે અટકાયત કરીને પોલીસ સ્ટેશને લઈ જવાને બદલે પ્રથમ ખુટવડા ગામે આવેલ આશ્રમ ખાતે લઈ જવામાં આવ્યા હતા. સંવાદદાતા અર્પિત ચાવડા, diumirror news, Mahuva.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.